એટલે આ હારા કચરાએ કાલ જોરદાર માર્યો છે ને દુખાયા ખતરનાક. દવાખાને જઈને આવ્યો, ડોક્ટર કહે હજી ઇન્જેક્શન લેવા પડશે. મારું હારું શું કરવાનું? હારો બદલો લેવો પડતા. અલ્યા, હારું હું સાઈડ લ્યા. આ માંસ આપણે શું કરવું છે? માંસ ને બાસે ના આપણે અમે મારા હારા કચરા માર્યો છે ને ખતરનાક દુખા. અલ્યા, હારો પેલો કચરો જ છે ને હારો. એટલે આ પેલું માંસ લેવા જવું પડશે મારું હારું પાછું એને બીવાવું આજ તો. આજ એવું યાદ રાખશે હારું કે કને માર્યો તો તી. હારો હારું માંસ તે જો ગયો હારું. એટલે આ હારું હારું માંસ. આજ જો પેલા કચરાના આજ જો ધોતી ના બગાડી નાખો ને તો મારું નામ મંગો નહીં આજ. હા, આજ તો જવું જ છે હારું એને આજ તો.
અલા, આ ખેતરમાં ચાર વધારે થઈ જઈ છે ને. આ પાવડાનો હાથો તૂટી ગયો છે ને શું કરવું યાર, કંટાળો આવે છે, શું કરવું હવે? કરવું તો પડશે જ ને મારે તો. ના, એરંડા વધારે થઈને હવે કયું ખાતર લઈને નાખવું મારે? કોઈ ખાતર સારું મળે તો મેળ ખાય તો જલ્દી માળો આવી જાય ને. જલ્દી ફટાફટ એરંડા ઉતરી જાઓ ને મારા માણ પૈસા આવતા થઈ જાય. આ બધું કરવું પડશે મારે, તાત્કાલિક કરવું પડશે ને શું કરવું? અને પોણી કાલ વાળવાનું છે પાછું. કાલ પોણીનો વાળો આવ્યો, કાલ પા- પોણીની લોકો મંડાશે. અને આ ખેતરોમાં બીક લાગે છે ને શું કરવું લ્યા? હો?
અરે યાર, તમે તો ડરી ગયા કે શું?
ના ના, એ તો છીક ખાતો તો લે પીપળા.
આવી છી
હા, તો દે પીપળા.
ઘેરથી આવ્યો હું તો. ઘેર રિચાર્જ બી ટીવી નો ખતમ થઈ ગયો, એ માટે હું આટલે આવ્યો તમારા પાસે.
એવું છે ને, બરોબર છે.
તમે શું ખાતરની વાત કરતા હતા?
અલા, ખાતર નાખવું છે ખેતરમાં, ચોથી પૈસા લાવવા, પૈસા સી નહીં.
પેલું બુંદિયા ના બુંદિયા કે કયું ખાતર આવે?
બુંદિયા, બુંદિયા નાખવાનું છે. બુંદિયો નાખો ને એટલે માલો જલ્દી આવી જાય.
બુંદિયા નહીં યાર, યુરિયા યુરિયા.
તાણે યુરિયા, હું તો તાણે બુંદિયા લાવવાનું કરતો હતો.
બે તો હું દાદા, એ તો હું જોતો હતો.
હું જોવે છે લ્યા,
એક વાત કહું, સિંહ આવે તો તમે શું કરો?
કહો કહો. સીને પટક્યો આલી આલીને મારું.
આવું
હા, વાત તોડી દે, મુસીબીથી ડરતો નથી.
હું તો નામ નહીં માનતો.
અરે તું જો ખાલી આવવા દે તો પટકો નામ પટકે દઈ દે, ના મારું તો મને કે છે.
ફોટો બોટો છે સિંહના અંદર?
ઓહો, છે મારા પાસે ફોટો, જો.
દેખાડજો.
હું વાત કરે તું જો છે મારે જો પટક્યો તાણે જેવો બેવો નહીં.
અલ્લા યાર, તમે તો બેબી. હા યાર, હું તો માની ગયો. બીજું તો કઈ કહો તમે સિંહનું.
હે, સી આવે ને સી આવે, કલાક બી આવી જાય. હે, તો એને પેલા પકડી લો બાલામાંથી અને પકડીને બે પટક્યો મારું, પટક્યો મારું ને હું એને અંગત પટક્યો મારું, ઓમ નહીં કે એકલા મરાવું.
હમ. કેવી રીતે દેખાડજો પેલા.
જો જો આ તું જણા સી, આ સી આવ્યો મારા પાણ, આ સી આવ્યો. જો સી ની દાઢી પકડી લેવાની, ઓમ કરીને ઓમ, આમ કરીને ઓમ આપણે પડવાનું, સીના અંગાત ને અંગાત એમ નીમ પડવાનું તો સી પડે, એમ નીમ થોડું પડે.
ફોન પડી ગયો. હમ.
ઓ અલા પીપળા હું જોવે છે તું લ્યા?
કચરા બા, મન તો લાગે બીક, હું તો જઉં ઘેર.
હા અલા લાગતી આ બીક બે બે આવજે તારે.
ના ના યાર, મને બીક લાગે.
આજે મારે પોણ બોળ બાકી છે, આ હેતરમાં બધું સાફ કરવાનું છે અને પોણી એ લોકો માડેલો ચારે હાલે છે હવે, અને એરંડા માલો ઉતારો આવી જશે અને કયું ખેતર ખાતર નાખું લ્યા? આડે પી નાખી દો, આડે પી આડે ખાતર નાખી દઉં ને એટલે ફટાફટ થઈ જાય. આડીપી ખાતર નાખી દઉં, બરોબર? આડીપી ખાતર નાખી અને કઈ નાખું ને ફટાફટ. આ લોકાઈલો મોઢો પોણી ચાર ચારે હાલે છે.
યા કચરા બા તો ચેવી ફેંકે ચેવી ફેંકે છે, ચેવી ફેંકે છે. મન તો જવા દેજો ઘેર, મન તો બીક લાગે.
અલ્યા પાડીઓ બાડીઓ હરખી કરવી નહીં. અને પેલા છોકરો આવ્યો તો પીપળો મોટી મોટી ફેંકી દીધી છે અને મને તો કાળા કૂતરાથી એ બીક લાગે છે. પાડીઓ બાડીઓ હમી નહીં કરવી, જવા દેજે મને તો ઘેર. કાલની વાત કાલ કાલ જોવાઈ જશે.
એટલે કચરા શું જાય લ્યા?
હા એટલે ઘેર જોતો ઊંઘ ચડી છે, ઊંઘ ચડી છે. મેં કીધું ઘેર જતો હું થોડું ઊંઘતો હોઉં ને ઘેર જઈને.
ઊંઘતા હો. અને પાણી નું શું છે?
પોણી કાલ વાળવાનું છે.
પરમ દાડે મારે તો આવશે હો.
અરે સો ટકા તમ તાર લઈ લેજો. મારા થોડું થોડી ઊંઘ લેતો હોઉં ને થોડું ખાતર લો પેલું હું કેવાય બરડ્યું કે બરડ્યું પેલું એરિયું એ લેવા જઉં છું અને થોડી ઊંઘ ખેંચતો હું.
યુડિયો એવું આવું આવ્યો છે ને
આ વાયા તા ઘઉં.
ગવા આવ્યા છે એટલે મજાક કરવાની આદત નહીં ગઈ ને.
ઓહો મજાકની શરૂઆત કને કરી?
મને કરી છે, મી કરી છે. એ પણ એ બધી આ તો મિલજો.
બોલો.
એ સમાચાર વાપરીએ તમે?
ના
આ પેપર વાંચો છો તમે? જ
ના ના હું તો અભણ હું તાણે.
ભણો તો તમારું ભલું થાય તમારું. પેલું પરું નહીં આપણું તો સી દેખાડે છે પેપરમાં આવ્યા છે, જોજો.
ઓહો અલ્યા તો તો રાત્રે તો તો મારે પોણતમાં ના આવાય યાર, દિવસમાં ના આવું હું તો હવે.
રાત્રે મોરલા ભૂલા ચૂકા આવી જતા.
તો રાત્રે કાલ રાત્રે પોણત હતી મારે તો, રાત્રે પોણત હતી, કાલ રાત્રે પોણત હતી.
હે જોજો, કોઈને લઈને આવજો ને ફાળી નાખશે ઉભો ને ઉભો.
તો તમારે નહીં આવવું તું તો હું જઉં છું મારે ઘેર. મારે તો નહીં પોણત પોણત કરવી, એંડન પાકવા પાકે.
એટલે પ્રમદાડે મારે તો પાણી આવે છે.
અરે તું તો વાળ લેજે જા, મારે નહીં કરવી,
એટલે પણ વાત તો અપડો કચરા ભા, વાત તો અપડો ભાવ
મારે તો નહીં વાળવું પોણી પોણી.
તો સુકા ભટ થઈ જશે, કોઈ હાથમાં બી ના આવશે
અરે સુકા ફટ થઈ જાય, સુકા ફટ થઈ જાય, મારે નહીં વાળવું પોણી. અરે મારી નાખે તો, અરે મારી નાખે કોઈ નક્કી ના કહેવાય.
ના મારે કોઈને લઈને આવવાનું અંગાત
હું વાત કરો છો તમે?
એવું છે નહીં વાલવું તો મારે એ આવશે પાણી સીધું.
ના મારે નહીં વાળવું. હા તો તમારે લઈ લેજો તમ તારે, મારે હા ના વાળજો તો તમ તારે જાઓ, મારે નહીં વાળવું.
હા નહીં આ બાજુ પાણી. હા જોજો, સંભાળજો, કાળો કૂતરો ન દેખાડે, ધોતી બગાડશો.
કોઈ વાંધો નહીં, જાઓ.
અલ્યા, હારો કચરો આવે છે. આજ તો એનું આ ધોતીઓ ના બગાડો, આજ મારું નામ અમે મંગા નહીં આજ.
અલ્યા, મને તો થોડી થોડી બીક લાગે છે. સોંભા હેતરમાં જ્યાં છે ને મારે હો સોંભા. ઓ બાપુ રે, મરી ગયો, મરી ગયો. એ સોંભા,
હારું, આજ તો કેવી મજા આવી છે. હા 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 હા, મારા હારા ના જો પટ્ટીઓ મળાય છે, જો પટ્ટીઓ મળાય છે. એક ના મેલ્યું છે એને ખબર આજ. આજ તો આજ તો જો બીજા મળી જાય ને, આજ બધો નો ગાભા કાઢી નાખું આજ તો હું. મારા હારા એક તો પેલા એ મને સોંભલા એ ગુર્દો મેલ્યો તો.
હા, ખેતરમાં જતા હું ખેતરમાં તો આવી ગયો છું.
એ સોંભા, એ સોંભા, અરે સોંભા, એ સોંભા, અરે સોંભા, એ સોંભા, એ સોંભા, એ સોંભા, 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 મારા હેતરમાં કોઈ આવ્યું છે?
અલ્યા ચું રાપ, અલ્યા હું થયું કચરા? અલ્યા હું થયું? અલ્યા હું થયું લ્યા? અલ્યા હું થયું? હું થયું લ્યા? અલ્યા હું થયું?
સોંભા, સોંભા, મારા હેતરમાં કોઈ આવ્યું છે?
હું આવ્યો છે?
મારા હેતરમાં કોઈ આવ્યું છે?
હું છે?
સોંભા, સોંભા, કોઈ આવ્યું છે મારા હેતરમાં?
અલ્યા કૂતરો બૂતરો હશે, જા તું.
અરે ના સોંભા, કોક છે, કોક જાનવર જોયું તું સોંભા મી.
અલ્યા કૂતરો બૂતરો હશે,
અરે નહીં સોંભા, કોક છે, કોક છે સોંભા.
તું જા હસી જજે, ઓછી જજે તું, તું જા, તું હસી જા.
સોંભા, સાચી વાત કરું છું સોંભા.
કચ્ચું કૂતરો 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 જોઈ રહ્યો હશે ને, કાળો કૂતરો ગામમાં ફરે છે, ખબર નહીં પડતી તને?
સોંભા, હું તો જઉં છું, હંતાઈ જઉં છું સોંભા.
જા ઘેર જજે. અરે ડોબળી મુડા, હવે ના આવતો ખેતર બેતરમાં. એક તો મને બી બીવા છે, મને તો બહુ બીક લાગે છે હારા. છીની બીની પહોંચી આવી જાય. આ એક એરંડો છે મારો રો, બીજો પેલો એરંડો છે, બીજા એરંડો ચોર તો ના લઈ જાય હારા. આ નાના નાના ફૂદડી નીકળી છે હારીની. ચાર મહિનાથી ખેતર વાયેલો છે, દસ થેલીઓ તો ખાતર નાખ્યું યુરિયા, એ બી સારું કેટલું નુકસાન પડ્યું છે મન તો ખેતરની. આ એક ને બે એરંડા છે, શું કરવાનું? રોજ પોણી પાપા કરતું તો તો બી ઉગ્યા જ નહીં મારા હારા. શી ખબર ચો જતા રહ્યા બધા એરંડા. બે એરંડા છે, એ ખેતર ને એક પેલો કચરો ડોભળી મુડાવા ના આવતો લ્યા. હારો શું કરવાનું? મારા કોક કરવા પડશે હવે. બેહું કઈ જઈને હોનથી બેહું હું જે બેહવા દે. હા હા, એ કચરા એનું ભણું થાય એનો આઈ ગયો તો ડોબળી મુડા ચોથી. હા, એરંડા થતા નહીં, હું કરવા? કચરા ને એરંડા કહેવાય? આ એરંડા કઈ ના કહેવાય. હું આવું જો હાલ ફેરી આ કાઢી નાખું, કલ ખેડ મનાઈ જાઉં અને એરંડા આવું પાછા. આ કોઈ નહીં, એક એક દાડામાં એક એક પોણી પીવું છું ને તમને. જો આવતી ફેરી આવતી ફેરી પંદર ને પંદર ત્રીસ થેલીઓ નાખી દો એરંડામાં, ત્રીસ થેલીઓ. અને જો એરંડા થાય એટલા મોટા મોટા થમણા જેવા થાય, ઉપર ચડી મજાથી બેવાનું, પછી બાજી બાજી હોય ખાવાની, રોટલા બોટલા અને એરંડાની માળા બે બે દાડા ઉતારું, બે બે દાડા. આ ફેરી એક એક પોણી પીવાતું, બે બે ટાઈમ પોણી પાવશું, તમને શાંતિ રાખો. આ એરંડા કરું હું, જો ખાલી તમે આ ફેરી જો કચરા તારો એરંડો તો કોઈ ના આવે એવો એરંડા રાખું અને એટલા ઉપર રાખું ને મજાથી રોટલા ને બોટલા ને ડોહીને કહી દેવાનું ઘેર કે રોટલા બોટલા ભાત ભાત બને તો જ આવજે. એટલે કચરો આવ્યો પાછો તું તો ના ના પાડી, ઘેર જઈને ઊંઘું જા. પેલો કૂતરો હતું, જા ઘેર જા, જો ગયો ઘેર જઈને ઊંઘી જા. બાબા એ આયો, એ આયો, કચરા આયો.
હવે સોમબા જ્યાં છે ને, સોમબાને ખબર પડશે. સાચી હું જૂઠ બોલું છું સાચું બોલું છું? તમે જુઓ ખાલી, ખાલી જુઓ તમે, તમને યાર ખબર પડશે. કોક બૂમ પાડે છે. અરે આ તો સોમબાજી. હા, સોમબા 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 સોમબા, હું થયું હું થયું?
આ જુઓ પેલા, જુઓ આમ દિલ બાર આવો.
એ તો કાળો કૂતરો હતો, કાળો કૂતરો હતો. તમે કહેતા કાળો કૂતરો હતો.
તમે હું કૂતરાની વાત કરતો હતો, તમે શું કહેતા હતા કે જોટી મોટી હશે?
હા, હું કહેતા હતા?
શું કીધું તમે?
મેં કીધું કોક જાનવર આવ્યું છે.
જાનવર હું આ જાનવરમાં આવો, મોટી મોટી ભેંસ ને ભેંસ બધો આવો.
હું આવે? હા,
તમે એમ કીધું કે જી આવે છે, સી આવે છે.
મને ખબર કે સીજે કું છે, હું તો જોયો ના, જોવા નતો ઉભો રહ્યો.
હું યાર મારી નાખતો, ફાડી નાખતો મન તો ઈ બી ઊભો ઊભો ફાડી નાખતો, આમાં નજીક આવી ગયો તું.
હવે ખબર પડી ને તમને? હવે ખબર પડી ને? હવે ખબર પડી ને તમને? હવે ખબર પડી ને?
જાણું કોઈ કરવું પડશે સીનું તો.
હેડો હેડો તાણે હવે સરપંચમાં જવું પડશે.
કોણ તો આમાં ધોતિયો ને બોતિયો બધું બગડી ગયું.
હેડો. હા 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 હા, હેડો તમે હવે, હેડો હેડો તમે.
આ કોઈને કોઈ તો કરવું પડશે સીનું. કોઈ તો આ સુની વાત નહીં.
ચા બીવરાયા, ચા બીવરાયા, મને તો મજા આવી ને. હારું, હજી મને તો બહુ મજા આવે છે, કોઈને બીવરાવવું પડશે હજી. કેટલા વાગ્યા મને જોવા દેજે. હારું, હજી ગોરખીઓનો ટાઈમ છે, ખેતરમાં આવ્યો હશે હાલ. હા, આજ તો એની આજ તો ધોતી બગાડી નાખું આજ.
હારો બેહોને પોણી પોણી તો પાઈ દીધો. હવે ડોળી ક્યારે આવશે? પાંચ વાગી ગયા છે. કેટલા વાગ્યા? હા, પાંચ વાગી ગયા છે. આઈને દોવાની છે ને આઈને જ લા એટલે ઘડા કિતના ગ્રામ જો. અરે છોકરા એપ્લિકેશન તો જોર નાખ્યો હો ભાઈ. કિતના ગ્રામ પર વિડીયો જોર આવે છે. કલાક નીકળી જાય, કલાક ને બે કલાક, બે કલાક ને ત્રણ કલાક નીકળી જાય તો ખબર નહીં પડતી. એ કોમેડી વિડીયો જોર આવે, બીજું કોઈ નહીં. બસ કિતના ગ્રામ કિતના ગ્રામ. મને કોઈ મિલ્યું છે યાર ગ્રુપમાં જોવા દેજે.
નમસ્કાર, સરપંચ બોલું છું. આપણા ગામમાં સમાચાર મળ્યા છે કે સિંહ જોવા મળ્યું છે, તો બધા ગામવાળાઓને સૂચિત કરીએ છીએ કે બધા સાવધાનીથી રહેવું અને ખાસ સૂચના કે ખેતરવાળાઓએ અંધારો થતો પહેલા ઘેર આવી જવું એવી સૂચના અમારી. એ સિંહનું આપણે નિકાલ કરીએ છીએ કે શું કરવું એ બધા ભેગી ગામવાળા કરી અને નિકાલ કરીએ છીએ.
હારું, આ તો હીનું કઈ છે યાર. હવે સાલી મને લાગે બીક યાર. હો આ સરપંચે કેવું સમાચાર મોકલ્યા યાર. આ ડોહી હવે તો ઘેર જતા રહીએ, ફટાફટ ડોહી નાખે. તે હું થોડો આખું પાછું કરું.
હારો ગોરખ કેવો છે, આજ તો હારા ઓનું એ ધોતિયો બગાડી નાખું. આજ માંસ મળ્યો છે ને મળ્યો છે, આજ બધાનો ધોતિયો બગાડી જ નાખું. હારો હવે પાછળ થઈને એને બીવડાવું હું.
એટલે આ નહીં અવાજ આવે.
એ આયો લો.
આયુ લો, આયુ, એ આયુ. એ સરપંચ વાઘ આયો, સરપંચ વાઘ આયો.
એ ગોરીલા, એ ગોરીલા,
એ ગોરીલા, તો જાય છે,
અલા વાઘ આયો મારા ખેતરમાં.
તો જાય છે તું,
કયો વાઘ?
વાઘ આયો.
તો જાય છે.
સરપંચ ના કોણ?
સરપંચ કણા તમે બી જઈએ છીએ. લે હેડ અમારા પાછળ.
વાઘ તો વાઘ તો એને બી લપેટી લઈ લીધું.
લપેટું લઈ લીધું, જબરું લપેટું લીધું છે ભાઈને, કાઢો નહીં યાર, જલ્દી.
હા, એટલે જો કે પોપો છે. હેડ ઝડપી હેડ.
યાર વાઘની બૂમ રાળ પડી જશે, સરપંચ ના ઘેર જવાનું છે.
અચાનક વેરસી ગયા. આ સરપંચ જો કે કેવું બનાવ્યું છે છે સરપંચ.
આ સરપંચે નવું બનાવ્યું.
ઓહો
જો કે આ સરપંચ, ઓ સરપંચ, સારું બનાવ્યું છે. હું હું
એ શું કરે છે?
હા,
અલ્યા જો જો
એ છોકરા ધાબુ તોડી નાખશે.
અલે એટલે તો મને યાર ધાબાની પડી છે. હું ભાગી જતો તો બી.
કેટલી મહેનત થી બનાવ્યું એ ચાલે.
અરે બી હું ભાગી જતો તો ઓટ લઈ લેવાના ને ખાલી.
હા, વોટ તો લેવાના જ ને. મફત ના આલો છો?
વાહ સરપંચ વાહ. આ
મફત ના આલો છો?
આ જો તો ધોતિયો બોતિયો બગાડી મારું તો.
ઓ તો પૈસા લીધા છે, પૈસાની વાત ના કરો યાર, તમે ગલત વાત કરો છો.
પૈસા નહીં લીધા? હેડો હેડો. હા,
ઓ આપણે ઘણી પૈસા એક્સચેન્જ કરો.
ત્રણ
અને આપણે યાર સૂચના એ પૂરી કરો કે યાર આ ચીતાન બીતા આવે છે, વાઘ ના બાઘ ના બધું આવે છે.
એની. હા, તમે કોણ છો?
ગોરા કિયા
ગોરીલા,
ગોરીલા. હા, બોલો, હું કરવા આવ્યો છો?
આ ચીતાન બીતાન વાઘ ને બાઘ ઘર ખેતરમાં આવે છે.
વાઘ આયો તો યાર, પિતા વાઘ હતો.
અલા ચીતા હતું,
અલા જરખડો હતો,
અલા ચીતા હતું.
અલા મારી નજરે જોયું છે, વાઘ હતો,
એ ઉભા રહો, પેલા નેચો છે નક્કી કરીને આવો. જો
ના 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 ના, વાઘ હતું, વાઘ હતું.
વાઘ હતું યાર.
સિંહ હતું, સિંહ.
અલા ચીતા હતું.
એ ભાઈ, તમે કીધું ના નક્કી કરીને આવો યાર નેચે.
અલા આ જો છોડો.
સરપંચ સરપંચ સાહેબ, મેં જોયું છે મારા આંખાથી, સિંહ હતો.
મારી નજરે છે જોયે, મારા નજીક
એટલે આ
ના મારે
વાઘ હતો.
મેં તો સમાચાર આલ્યા હતા ગ્રુપમાં આપડા.
ના મારા બટાકા હતા. અહીંયા નજીક આવ્યું છું તો મને ફાડી નાખતો.
એ ઉભા રહો, ગ્રુપમાં મારો કોણ? તમે જ નહીં હોય.
નતો હું તો હું નતો.
હું બી નતો.
કોણ છો ગ્રુપમાં? કોણ છે મારા?
મો હતો.
હોભળ્યું તો ને સમાચાર મેલ્યા
એ હોપલા પછી તો વાઘ આવ્યો તો.
એવું છે?
હા, તુરંત જ આવ્યો તો.
અલ્યા હવે વાઘનું કોઈ કરવું પડશે. મને તો લાગે છે બીક. હું એટલે તો ધાબા પર ચડીને બેહ્યો છું. હવે હું કરશું વાઘનું? બોલો.
કોક કરો યાર, કોક કરો, કોક બોલાવો યાર, નકર આ તો અમને અમારે તો રાત્રે પહોંચ કરવાની છે.
બે મિનિટ હે, કોઈ બેહો હેડો.
લેજો
બેહો. એટલે હાલ જ બે જણા નીચે ઉતર્યા. હવે તમારા આગળ આગળ જ જ્યાં હશે.
જોયા નહીં
બે જણા એ વાઘની ડિટેલ કરતા કરતા જ્યાં છે.
તો કોક કરો યાર વાઘનું તો.
હવે પેલા ડિટેલમાં વાત કરો છું.
પેલા કચરાને પૂછો.
આ ગોરીલાને પૂછો.
એટલે ગોરી ને લ્યા ગોરા કિયા.
એ જે નોમ
સોંપાને પૂછો.
ના, કચરાને પૂછો.
તમે સોમવાન પૂછી લો ને યાર.
જો નેચે જઈને ડિટેલ પેલા વાતચીત કરીને આવો.
અલા કચરા કે કે યાર, એ તો મોડો થાય છે.
સોમભા તમે કહી દો ને યાર, મગજ મારી.
હારા બોડામાં લાકડું મારે કેવો જ પણ હા,
અલા ના,
સરપંચ બેહો યાર.
લેવો સરપંચ, એ સરપંચ સાહેબ એક
મગજ ફરાવો છો યાર.
સરપંચ એમ ના થાય હોય યાર.
વાત કહું?
સરપંચ તમને
હા,
સરપંચ સાહેબ એક એ સરપંચ સાહેબ
વોટ આલ્યા છે.
વોટ આલો નવા યાર કરી છે.
એ સરપંચ સરપંચ સાહેબ એક વાત કહું? તમે આ શર્ટ એનું પહેરી લાયા છો?
એટલે કોઈને કહેતો ના તો સોરાન છે મારું.
હે, સોરાનું છે,
એવું પહેરાતું હોય?
આટલું નાનું
એ મોટું થા.
જબરું છે લે હો.
એ શર્ટ ને મેલજો તમે યાર, વાત કરજો જે વાઘને તે વાત કરો.
હા તો એ ડિઝાઇન જોઈને એટલે પહેરી લીધું.
આવું છે, વાઘ આવ્યું, વાઘ આવ્યું, ફૂલ છે ને
ના, આ તો ફૂલ છે,
એ સંભા વાત મેલને તું
વાઘ છે.
વાત કરો ને આપણે
શર્ટ ને, તું વાઘની વાત કર.
આ તો બગીચામાંથી કાઢીને મેળવ્યું.
હા, જો મિલોન બધું હે મને કરી આલજે ને બધું.
આપણે વાત કરીને ભાઈ આપણી અલા આપણી વાત કરીને.
હા, આ ચાલ હું વાઘ નું પટાવું કે યાર.
હવે એ શું થયું તું? શું થયું છે પણ?
આ વાઘ મને જોવા મળ્યું હતું.
અલ્યા વાઘ નહીં, સિંહ આયો તો.
અલા વાઘ હતો.
અલ્યા વાઘ હતું.
મી મારી આંખો તો જોયો છે, સિંહ હતો
એ વાઘ હતો ચી હતો, કોક તો હતું ખરી ને.
ના, મારે વાત નહીં કરવી.
હતો હતો.
ના, અરે સંભાન પૂછો, કચરા પૂછી લો, જાઓ.
હા તો બસ બે જા,
મારે નહીં કેવું, કચરા પૂછી લો તમે, જાઓ.
લાકડી કાઢી ગોડામ
ના કહું છું, તમે તો યાર બ્લેકમેલ કરો છો.
હેડ, જે વાત કરીએ કર.
તો યાર હું ખેતરમાં ગયો તો એરંડા પોણી પાવા, બરોબર?
પેલા ત્રણ
હા, ત્રણ એરંડા હું કરું યાર, ત્રણ તો ત્રણ હું કરું? મુઠ્ઠી બંજી આયા છે, લઈ લો ને યાર.
હવે ચાર દોણા છે અંદર.
ત્રણ કેટલા ચાર જણા આવ્યા છે, છોકરાને રમજી કે સોપારી ઉપારી ખાય છે, બરોબર?
બોલો,
તો હું બે હતો અને વાતો કરતો હતો. મેં કીધું ડોશી બી ભાત લઈને આવો. એટલી વાળા તો આર્યો આવ્યો, સી આવ્યો. અરે આ એટલી આવી એમ કે ભાઈ ના, ગોગળો બોગળો નતો પકડ્યું.
ગોગળું પકડી નતું લીધું.
અરે મારી માની છોકરો આમ આવ્યો આગળ આગળ, મેં તો ધોતિયો બી નહીં પકડી, એમ પકડીને એમ નાહો ને આવો. અરે વાત છોડી દો યાર. મેં કીધું મરી ગયો આ તો, ઉભો ને ઉભો ફાડી નાખશે. આ કોક ને કોક કરો નકર મારી માની છોકરા પટાઈ ફેંકશે કોક દેડે. કોક દાડો તમારો ઓટ કોઈ એક ઓછો થઈ જશે.
મારો હારો આઈને તો મારી નાખ્યો હતું ને તો હારું હતું.
કોક કરો યાર. હા પાછી તો
તમારું થયું તું
હું પોણત હતી મારી, તો પોણત કરવા ગયો હતો અને કોક જોયું, કોક જનાવર હતું, જોયું તો જોઈને જોઈ અવાજ આવ્યો ને, એવી પટ્ટી મારી, એવી પટ્ટી મારી, મારો ધોતિયો ને બોતિયો બધું બગાડી નાખ્યું મી.
ધોઈને આવ્યો છો?
ઓ ધોતિયો ને બોતિયો જમીનમાં પડતો પડતો પહોંચ્યો હેતરમાં ઘેર. આ જો તમે ધોતિયો ને બોતિયો આમ જો, આ મેળું મેળું કરી નાખ્યું તમે જુઓ, એવું પડ્યો તો ને વાત તોડી
નહીં નહીં ખરાબ નહીં.
એને પહેરીને નહીં આયા?
દો. ના ના ધોયો, ધોતિયો બગડી ગયો તો પાછળથી તો બધું ધોઈને આવ્યો છું.
તો તો બરોબર. તારું થયું તું?
હું તો તબેલામાં કામ કરતો હતો ને વાઘ આવ્યો, એવી પટ્ટી મારે ને ખેતરમાં ઉભો પટ્ટી મારી પૂરો રોડે.
એવું છે?
હમ તમે કોઈ યાર નિકાલ લાવો નું.
કોક નેકળ લાવો યાર.
મારા હારા ત્રણ ઉબેટો ને જ જોવા મળી છે. તો
સરપંચ જો યાર, કોક કરો યાર.
બે જાન યાર.
એટલે યાર પણ મને હાય, મેં તો બિહાયો, મેં કીધું આયો વાઘ.
આવ્યો તો નહીં ને પાછો.
એટલે આ આપણા ધાબા પર વાઘ બાગ ના આવે. આ તો ખબર છે વાઘ ને સરપંચ નું છે.
કોક કરો કે યાર. મન તો એ એમ તો
આ જોયો લાકડી લે એટલે જ ના પડો.
ખાડો પડી જશે એવું. ચિયો સિમેન્ટ વાપર્યો છો?
અંબુજા.
અંબુજા પેલી પચીસ રૂપિયા થેલી આવે છે,
અંબુજા નહીં હોય
એ ટી થઈ ગયા.
તે થઈ ગયા બરાબર છે, તે થઈ જાય બરાબર.
એક કામ કરીએ, હું ગ્રુપમાં મેસેજ કરી દઉં, બધા ખેડૂત હોય ને એ આવી જાય, આપણો મીટિંગ કરીને સભા બોલાવી અને પટાઈ નાખીએ.
હા કર્યું, હવ કરો ને યાર જલ્દી.
પાંજરાપુર વાળાને ફોન કરી.
આ ચાલુ છે બંધ છે?
ભાઈ અલ્યા એ રેકોર્ડિંગ કરીને સંભળાતું નહીં, પછી કહું છું.
હા
જમીન.
હેલો નમસ્કાર, હું સરપંચ બોલું છું. આપડે મારા ઘેર આવી જજો, સભા મૂકેલી છે મીટિંગમાં, એ પેલી સીની વાત કરી છે.
આ ચાલુ છે બંધ છે?
સરપંચ વાઘ હતો.
એટલે અરે યાર આ કોણ આવે?
એટલે હોતી ખાકી યાર. અભી ના બોર્ડર નકલી મિલી દે. હો સરપંચ કાયો છે, સરપંચ તો મગજ નહીં. આ ચાલુ છે બંધ છે?
ચાલુ છે.
જગન તો ચડવા લો કે
કેટલા છે ખબર છે?
કેટલા છે, કેટલા છે મને ખબર નહીં એટલે.
હા, તારો અડધો ખેતર જતું રહે, અડધો ખેતર
હે ઓ મારો એટલું મોંઘી છે?
બે લાખ ને પચીસ રૂપિયાની છે.
ઓહો એટલી મોંઘી? સરપંચ નો વોટ કેવાય ને તો
તારા ત્રણ એરંડુ નું કોઈ ના આવે.
ના જ આવવાનું યાર. અંધી કમાણી છે ને પણ તમારે તો યાર.
આ સભાવાળા આયા કે નહીં? કેટલી વાર થશે ઈયોને તો.
શી ખબર કેટલા હેડો કે પછી યાર.
સભાવાળા આવે ને તો પેલા યાર તમે વાઘ નું નિકાલ લાવજો.
અલ્યા પાછા સરપંચ
તો હું ઢોલ નો નેકાળ કરવા બેહ્યો છું હોય એટલે કોઈ કે ને
હું હું કોઈ ગોરીલા આવું નામ છે, ગોરીલા ગોલુલા હું નામ એ તારું નામ નહીં આવડતું મને.
કો રાખે યાર.
એ જે હોય.
એ કઈ કરી યાર એનું મોઢામાં નકલી મેલી દેવો સરપંચ ભાઈ.
જો મારું મગજ આજ ખરાબ છે બરોબર,
ઓહો
આ તો સરપંચ એટલે કોઈ બોલતું નહીં.
અને હું કરતો હું કરતો હારું સરપંચ નો મેસેજ આવ્યો તો જોવા દેજે. મને બી બીક લાગે, વાઘ આવ્યો છે ખેતરમાં ને શું કરવાનું?
ઓ બા ઓ બા
વાલા આવ્યું સરપંચ, આવ્યું સરપંચ, આવ્યું સરપંચ, આવ્યું આવ્યું સરપંચ, સરપંચ આવ્યું.
ઓ બા
લે એ હું આવ્યું,
આયો આયો
હું આવ્યો પણ ઓ સેવાક
વાઘ આયો.
એ ઉભો રે.
ઉભો રે, શાંતિથી બે હોય બે મોડી મોડી બાહુ બે બે
આ સોંભા જોજો, કૂદકો કૂદકો નહીં મારતી તું.
અરે આયો આયો
લે હવે યાર તો હું કરવા જેવું છે?
એ તારી ઠાઠરી બોધું તારી, તારા વગર તો મને બે લો નીકળ્યો.
પેલો
બેહો
આ જો
જોમફળ ખાવા ગયો તો હું તો જોમફળ ખાવા ગયો તો.
બેહો,
ઓ ફાટીને જતો રહ્યો તો તું. હેડ હેડ,
ના ના જોમફળ ખાધા આવે છે.
મારો ચંપલ ને ધોતું બોતું બધું ખુલી ગયું.
લા મારા હારા
બોલો બોલો.
હું બી આવ્યો છું, જો હું બી આવ્યો.
આમ ધોતિયો બોતિયો બગડી જાય મારું. જોમફળ ખાવા ગયો તો હું જોમફળ ખાવા ગયો તો.
આઈ જાઓ, બે જાઓ.
હા ઓય હું બી આવ્યો જો, હું કેટલો
ઓ
હા હા
નીડર છું.
મારું ચંપલ ભોંય જતો રહ્યો.
જોયા તમને જુઓ ભાઈ.
એટલે આવું થયું કરો સરપંચ, સરપંચ તમારા ઘરમાં વાઘ આવ્યું.
જો હું કહેતો તો ને વાઘ હતો.
એટલે આ સરપંચ નું ઘેર છે, વાઘ આવે.
અરે સરપંચ ના ઘરમાં આવો છે તમે ગોડા છે ભાઈ બે.
અલા મો સાચું બોલો.
ઓ જો રહ્યો, જો રહ્યો.
ઓ આવ્યું, ઓ આવ્યું.
અલે આયુ આયુ સરપંચ, સરપંચ, એ સરપંચ તો ખાઈ જા, સરપંચ તો ખાઈ જા. એ મારા પર નહીં, એ મારા પર ના આવ, એ મારા પર.
અલ્યા હું થયું? અલે એ હું શું લ્યા, હું શું?
અલે તારો ભલો થાય તારો.
અલે એ, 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 એટલે એ હું શું?
બેસ બેસ ગોડા બેન મેરા સરપંચ.
એટલે હું શું? અલે સરપંચ,
મને વાગ્યું યાર.
આ તો સરપંચ તો લખવા પડે છે ભાઈ, ભલો પૂછી જાય.
હું થયું યાર? તમે તો યાર આવી રીતે તમારે બોલાવો ને અમન મારો છે યાર, આવું ચાલે?
ઓ ભાઈ, આ પહેરી ના ભાઈ,
પહેરીને હવે બીવડાય. આ આ કાળજુ મોઢામાં આવી ગયું.
એટલે એ તો રસ્તામાં મળી હતું, એ ઉઠાઈ લીધું.
હું રસ્તામાં મળી તું ઉઠાઈ લીધું.
હા રહ્યો.
અરે એ કોકના છોકરા મરી જાય ઉછરા પાછલા હું કરવા હેરાન કરો છો લ્યા?
ઓ દિલ બહાર આવી ગયું, દિલ આ દિલ બહાર આવી ગયું.
અરે આ પણ હું કરું, મેં કીધું આરું રસ્તા મળ્યું છે એટલે છોકરા રમતી ગયા.
હાલ અટકાઈ જતું, હાલ અટકાઈ જતું.
તો તમારે કહેવાય ને વાઘ આવ્યો વાઘ આવ્યો, હું કરતો.
આ જોજે, આ સરપંચ જોજે, ચીલ પકડીને બેઠા છે, મરી જો.
તમારા ગામના એકાએક સરપંચ મરી જશે, શું કરશો?
અઠ્ઠા કટ્ટા સી હોવક કરવું છે હવે.
હું મરી જાય તો અમારે શું લેવા દેવા, મરી જતો ચાલે.
તાણા પછી
ના આની મીટિંગ હતી આપણે, કહેજો મને.
હું આ કોઈ વાઘ આવ્યો છે, વાઘ આવ્યો છે
કોઈ ની મીટિંગ નહીં. ખોદો ચુઓ અને નીકળી હાર્યો મારા હારો.
કેમ?
આ આ જો આ નીકળ્યો.
અલે ઉભો રહો, શાંત રહો. સોમપાન તે બીવડાય, આ ગોરીલાન તે બીવડાય, આઈ જેવા
અલા ગોરા કે યાર,
હવે હવે ગોરા કેમ મેં બીવડાયો?
આ કચરાને અને આ કાળું,
કચરાને બીવડાયો. કાળું તો પટ્ટી મારી છે મને તો જોઈને.
ઓ મુ
આ બધાને બીવડાવવા પડે છે.
આની ઠાઠડી બધું
ના ના
મેલજો સરપંચ, એક મેલો સરપંચ, મેલો એક સરપંચ, મેલો એક. અલે અલે એવું ભેજું
હેલો વાગી ગયું.
સરપંચ બેહો દો.
શું કરો છો? આ સાઈડમાં બેહો કે પણ
અરે ના ના સરપંચ બેહો, ના મારા કોઈને.
હા થોડો થોડો ના મારું. એટલે આ બીવડાવવાનું છે બધાને, આવી મજાકો કરાય?
ભલા યાર, આ તો રસ્તામાંથી મળ્યું એટલે મેં કીધું આરું ઘેર લઈ જાઉં, છોકરા રમતી જ નહીં, પહેરી લીધું. તારા જોઈ જઈને બીવાય જઈને હું કરું યાર?
જો આવું સરપંચ તમને મળે?
ના મળે યાર, ના મળે યાર.
નિકાલ લાવી દીધો ને.
વાત સાચી છે, વાત સાચી છે ભાઈ,
અલ્યા સભા, અલ્યા આપણી સભા એટલે
વાત સાચી છે. હેડો.
અલ્યા સરપંચની મીટિંગ હતી
ઓ
બસ હેડો
આપણે.
ઠાઠડી તમે બધું કર્યું,
હવે પટી જવું બોડા મીટિંગ.
અલ્યા
અમને બિહારીને તમે તો બહુ ભૂક્કા ભૂક્કા કાઢી નાખ્યા ને તમે હવે સમાધાન કરશો.
હેડો સરપંચ, હું જઉં.
અલ્યા એ ઉભા તો રહો યાર.
વાઘ આવ્યો તો નું થયું?
હા રહ્યો તો યાર.
અરે ઉભા રહો યાર, ઉભા રહો. આ મીટિંગ એની હતી યાર, એ તો કહો મને.
પતી તો જાય, તું આવી જો ને. આ બીવડાવે તો બધાને.
આ ઓની મીટિંગ હતી?
આ તું આવી ગયું.
તાણા
તારે હું હતું?
અલા યાર તમે કઈ ના કહો.
અલ્યા એ આ તો આ ધોતી બગાડી બગાડી આવી ગયા તા આ બધા.
કોણ
આ કાચરા ધોતિયો લેવા બી નતો ઉભો રહ્યો,
હે કચરા?
તારે હું હતું?
એ તો ધોતિયો બગાડી લાવ્યો તો.
ધોતિયું બગાડી નાખ્યું તું તો ધોઈને લાવ્યો છું.
ભાઈ
આ ધોઈ બી નહીં, હજી તો ધોઈ બી નહીં.
આ એટલે મેકાય છે.
ભાઈ તમારું પટી ગયું, હેડો
જાઓ
ઓહો,
બસ હવે મીટિંગ હેડો બસ મેરે જો હેડો.
પટી.
આ હું જઉં હો.
અને ધાબા પરથી નેચે તેમાં ઉતરજો, તૂટી બુટી ના જાય.
આ એટલે તમારે ધાબો તૂટી જાય એ ચાલે ને, અને હું તૂટી જાઉં એટલે હા.
હેડો હેડો નીકળવાની કરો હેડો. મારો સરપંચ બન્યો તો જોવો તું ખાલી એક કે અવાજે બધા બીકી બીઈ જાય છે. એટલો સરપંચ નો પાવર છે ભાઈ, પાવર. બસ હેડો.